ઉપલેટા મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે 63મા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પર 63મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે ઉજવવામાં આવતા વાર્ષિક મહોત્સવની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા આ કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલ ટીવાય બીકોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો. વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવ્વલ નંબર પ્રાપ્ત કરનારને શિલ્ડ ઇનામો તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવા પ્રયાસ કરાયો હતો. આ કાર્યક્રમમાં ઉપલેટા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંચાલકો, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મેડમ તેમજ આપણી બાજુમાં જ આપણી સાથે કામ કરી રહ્યા છે એવા ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર સ્મિત સામાણી સાહેબ, તેમજ અત્યાર સુધીના ઇતિહાસમાં કોલેજના 1961માં કોલેજની સ્થાપના થઈ, સૌ પ્રથમવાર વિદ્યાર્થીને પ્રેરણા મળે અને પ્રોત્સાહન મળે તે બાબતે ધ્યાનમાં રાખી અને ઇકોનોમિક્સ વિભાગમાં જેમણે ગોલ્ડ મેડલનું આપણને દાન આપ્યું છે એવા આપણા પૂર્વ અર્થશાસ્ત્ર વિભાગના HOD સન્માનીય શ્રી મોદી સાહેબ.
આજરોજ Municipal Arts and Commerce College ઉપલેટામાં કોલેજની સ્થાપના પછીનો 63મો વાર્ષિક ઉત્સવ એ ઉજવવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર સન્માનીય શ્રી નીલમબેન ઘેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને ટીવાય બીએ બીકોમના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે, તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત, સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ, એનસીસી, એનએસએસમાં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે બધા જ વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે ઉપલેટા કોલેજની અંદર 5 નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી, તો નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું. આ રીતે આ કોલેજનો 63મો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીઓની બહુ જ મોટી સંખ્યામાં Neelam madam Ghatiya, chief officer, medical officer Samani સાહેબ, તમામ અધ્યાપકશ્રીઓ અને તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં એ સારી રીતે એ ઉજવવામાં આવ્યો. અને કાર્યક્રમને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક એન્યુઅલ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય, મહેમાનો હોય, એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય થાય. તો આ રીતે પણ એ વિદ્યાર્થીઓનો એ ભોજનનો કાર્યક્રમ પણ અત્યારે એ રાખવામાં આવ્યો છે. તો એ રીતે સુખરૂપ સારી રીતે આજનો આ વાર્ષિક ઉત્સવ એ પૂર્ણ થયો. મારું નામ Vallabhbhai Ambabhai Nandaniya, principal, municipal arts and commerce college, Upleta.
હું મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આ વખતે અમારી કોલેજમાં વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં મુખ્ય અતિથિ તરીકે નીલમબેન ગોડિયા અને મોહન સાહેબ હાજર અને હાજર રહે, સાંગાણી સાહેબ હાજર રહ્યા. અને અમારી કોલેજમાં દર વર્ષે આવી રીતના ફંક્શન ઉજવવામાં આવે છે અને દરેક પ્રવૃત્તિ ખૂબ જ આનંદપૂર્વક ઉજવવામાં આવે છે. અમારા પ્રોફેસર લોકો અને પ્રિન્સિપાલ શ્રી બધા તરફથી ખૂબ જ સહકારપૂર્વક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવે અને પોતાનું નીતિમત્તાથી પોતે કાર્ય કરે અને વિદ્યાર્થીઓને માટે દરેક સમયે સપોર્ટ કરી અને તેના માટે ઊભા રહ્યા છે. અને આ વખતે અમારા કોલેજના ભૂતપૂર્વ મોદી સાહેબ તરફથી ઇકોનોમિક્સ વિભાગમાં ગોલ્ડ મેડાલિસ્ટ કરવામાં આવ્યું છે. અમારા કોલેજમાં એક આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને અમારી કોલેજમાં વિદ્યાર્થી તથા અધ્યાપકો દ્વારા હર હંમેશ વિદ્યાર્થીઓ અને અધ્યાપકો બંને દ્વારા ખૂબ જ સારું કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે હું મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું.
મારું નામ સુચા કોમલ અને આજે અમારી municipal arts and commerce college ઉપલેટામાં વાર્ષિક 63મા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને મેડિકલ ઓફિસર હાજર રહ્યા હતા અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ સ્પોર્ટ વિભાગમાં શિલ્ડો આપવામાં આવ્યા હતા અને અર્થશાસ્ત્ર વિભાગમાં મોરી સાહેબ દ્વારા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને પૂર્ણાહુતિની સાથે દરેક વિદ્યાર્થીઓએ ભોજન લીધું હતું અને અમારે જે સપ્તધારા ઉજવાય છે તેમાં પણ શિલ્ડ આપીને તેને સન્માનિત કરવામાં આવ્યા હતા.